ભાભર પોલીસ તેમજ ASP દિયોદર વિભાગ દ્વારા વાહન ચેકિંગ ઝુંબેશ હાથ ધરાઈ. ભાભર વાવ સર્કલ પાસે નાયબ પોલીસ અધિક્ષક દિયોદર વિભાગના ASP માનકર સાહેબ તેમજ ભાભર પીએસઆઈ એનપી સોનારા સહિત ભાભર દિયોદર પોલીસ સ્ટાફના કાફલા સાથે વાહન ચાલકોને કાયદાનું ભાન કરાવવા ઝુંબેશ યોજવામાં આવી હતી. આ ઝુંબેશનો હેતુ નાના મોટા ગુનાહ જેવા કે એક્સિડન્ટ તેમજ કેફી પદાર્થોની હેરાફેરી કરતા વાહનો, જેમાં નંબર પ્લેટ તૂટેલ કે સ્ટીકર લગાવેલ રાખી ગુનાહ કરતા હોય, આવા ગુનાહ અટકાવવા અને કાયદાનું ભાન કરાવવા ભાભર વાવ સર્કલ હાઈવે પર બ્લેક ફિલ્મવાળી ગાડીઓ તેમજ નંબર પ્લેટ પર લગાવેલ સ્ટીકરવાળી ગાડીઓ તેમજ નંબર પ્લેટ વગરની ગાડીઓ તેમજ નંબર પ્લેટ વગરના બાઇકો પોલીસે ડિટેન કરી સ્થળ પર દંડ આપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. એક કલાકની ઝુંબેશ દરમિયાન આશરે પચાસ જેટલા વાહનો પર કાર્યવાહી કરવામાં આવી. ભાભર પોલીસને એક્શન મોડમાં જોવા માટે લોકોના ટોળે ટોળા હાઈવે પર ઉમટી પડ્યા હતા. પોલીસ તંત્રની આ કામગીરીને ભાભર તાલુકાના લોકોએ બિરદાવી. હજુ પણ ભાભર વિસ્તારમાં કેટલાક વાહનો પર પ્રેસ તેમજ અન્ય હોદ્દાઓની નેમ પ્લેટ વાહનોમાં રાખી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ તેમજ આમ પબ્લિકમાં રોબ જમાવતા આવા વાહન ચાલકો સામે પોલીસ દ્વારા લાલ આંખ કરી કાયદાનું ભાન કરવામાં આવે તેવી આ વિસ્તારના લોકોની માંગ છે. અહેવાલ કાંતુબા રાઠોડ, ભાભર.